કાલે કઈ નજીકમાં જ આઠ થી નવ સિંહનો ટોળું છે એ કે જો તમારા કિસ્મતને ભાગ્ય હશે તો તમને જોવા મળી જશે. એટલે આપણે હવે એવી પ્રાર્થના સાથે જ આગળ વધીએ છીએ કે ભાઈ ક્યાંક આપણને સિંહ દર્શન થઈ જાય.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. પેલા દ્વારકાધીશના દર્શન કરી લ્યો. અને જો કાનાજીને બાએ દૂધ ધરાવી દીધું છે અને અત્યારે વાગ્યા છે સવારના સવા નવ. વિહાનભાઈ આજે સ્કૂલે નથી ગયા. કેમ સ્કૂલે નથી ગયો? નથી ગયો. કેમ?
એનું કારણ બીજું છે કે
એનું કારણ શું છે?
માંગો વીસ આપે ત્રીસ એવા મારા દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ.
જય મુરલીધર. કેમ છો બધા મિત્રો? ઘણા લાંબા સમય પછી આજે મુલાકાત થઈ છે આપણે, અને હમણાં બિઝનેસના શેડ્યુલ એવા હોય છે કે ભાઈ vlog બનાવવાનો સમય ઓછો રહે છે, અને રીલ્સ તો આપણે બધી તમે જોતા જ હશો. અત્યારે અમે વચ્ચે હમણાં લાલો મૂવી જોવા ગયા હતા, બહુ સરસ મૂવી છે અને બહુ ખૂબ જ એમ હવે હમણાં એમાં હિન્દીમાં ડબિંગ થાય છે એટલે હિન્દીમાં પણ આવશે, એટલે ખૂબ મસ્ત મૂવી છે.
હા
એટલે એની ઉપરથી રીલો હમણાં બનાવી હતી, તમે જોઈ હશે, ન જોયું હોય જે મિત્રો એ જોઈ આવજો જરૂરથી.
હા,
અને આજે અમે જઈએ છીએ ભાઈ માતાજીના મઢે, અમારા જે માતાજીનો મઢ છે ને ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ. અને ત્યાંથી પછી મહુવા પણ જવાનું છે, એક બે કાર્ય છે એ બધા પતાવવાના છે. અને વાગી ગયા છે સવા નવ, નીકળવાનું હતું આઠ વાગે, નવ તો અહીંથી વાગી ગયા છે, એટલે જલ્દી ફટાફટ, એટલે જલ્દી અમે ફટાફટ નીકળીએ.
શિયાળામાં એમ જ થાય. શિયાળામાં છે ને ઉઠવાનું મન ન થાય, એમ થાય થોડીક વાર રહીને નીકળશું, થોડીક વાર રહીને, થોડીક વાર રહીને એમ.
એ તો પ્લાનિંગ કર્યું હતું, તો પ્લાનિંગ કર્યું તો આઠ વાગ્યાનું, પણ નવ સવા નવ તો અહીંયા થઈ ગયા છે, એટલે ફટાફટ હવે નીકળીએ રસ્તામાં, પછી આગળ વાતચીત કરતા જાય.
અમરેલી પહોંચી ગયા.
હા, અમરેલી બાયપાસ ઉપર જ છીએ. અને આ જો ગધેડા, શું કહેવાય એને, ઘેટા કહેવાય, ઘેટા.
ઘેટા ઘેટા કેવા કલર વાળા છે જો.
એટલે એ કલર કરેલો હોય ને, એટલે ટૂંકમાં એ એક માલિકના હોય ને એ ખ્યાલ રહે એમ.
હા હા, એવું ડબલ કલર છે, એક ગુલાબી છે ને એક દુધિયા, બે કલર કરેલા છે.
કેમ કે હવે આમાં બધાની શકલ નહીં તો શું છે આમાં ભાઈ શકલ તો કેમ ઓળખવી એટલે.
બધા હરખા જ લાગે.
અને આ ઘેટાનું એવું હોય, એક જાય ને એની પાછળ બીજા હાલ્યા રાખે માથું નીચું કરીને, બરાબર.
આમ
એટલે એવી કહેવત છે એક, બરાબર. એટલે આ ગાડરિયો પ્રવાહ કહેવાય, એક હાયલું જાય ને એની પાછળ બધા આમ નીચું ડોકું રાખીને જ હાયલા જાય.
ગાડરિયો પ્રવાહ. હા, પછી ત્યાં આપણે જાવું કે ન જાવું ઈ એના મનથી ન વિચારે,
હા, ઈ કઈ નહીં, આમાં એક કુવામાં કૂદે ને તો બે બાકી બધા આમ કૂદવા જ મળે ડાયરેક્ટ, એમ એમાં કઈક હશે આમ, હું પોતાની રીતે કઈ વિચારે નહીં એવું છે બધું.
એટલે ધ્યાન રાખવું પડે, એનું બહુ ધ્યાન રાખવું પડે.
એટલે ગાડરિયો પ્રવાહ કોઈને એમ લાગે ને ગાડરિયો પ્રવાહ કોને કહેવાય, ગાડરિયો પ્રવાહ આને કહેવાય.
હા,
કે પોતાના વિચારો નહીં. અને અત્યારે અમરેલી બાયપાસથી આપણે નીકળીએ છીએ અને સવારનો સમય છે, સવારના વાગ્યા છે દસ અને ધીમે ધીમે હવે આગળ વધતા જઈએ છીએ. આ બાયપાસ ઉપર તો ટ્રાફિક નથી, પણ અમરેલી ક્રોસ કરીએ ને પછી સાવરકુંડલા અને મહુવા વચ્ચે રસ્તો બહુ ખરાબ આવે છે.
ઈ જ બહુ કંટાળો આવે.
કેમ કે મહુવા જેતપુર હાઈવે અત્યારે બને છે અને એને હિસાબે છે ને જ્યાં ને ત્યાં ડાયવર્ઝન ને એવું કરેલું છે, અડધા રસ્તા બનતા હોય એટલે ટ્રાફિક એક સાઈડ જ બધું આવી જાય, એટલે એને હિસાબે. ને જો હવે આ બાજુ એક સાઈડ જે છે ને આ લાઠીવાળો રસ્તો જાય છે ડાબી બાજુ, લાઠી રોડ કહેવાય છે ને, અને જમણી બાજુ જે જાય છે એ અમરેલી સિટીમાં જાય છે રોડ. હજુ આ સિટી બસ અમરેલીની સિટી બસ તો નથી, પણ આમ તો આગળ છે, પણ નાની નાની ના ચાલતી હશે કદાચ.
અમરેલીમાં સિટી બસ નથી ચાલતી, પણ મેં કીધું હવે હવે પછી બોલતા હોય તો ભલે બોલતા. અમરેલી બહુ બહુ મોટું નથી ચાલતી,
ના લગભગ ભાઈ કોઈને ખબર હોય તો કેજો ભાઈ, સિટી બસ ચાલે છે કે નહીં. મને તો
નથી ચાલતી. મેં તો નથી જોઈ, કેટલી વાર અમરેલી આવી પણ સિટી બસ મેં નથી જોઈ, કેમ કે રિક્ષાનું ને એનું જ અહીંયા બધું ચાલે એમ.
અલા એનું ચલણ વધારે.
હા,
અમરેલી અમે જિલ્લો હોય ને નાનો જિલ્લો છે, અને અમરેલી સિટી છે એ નાનું છે એમ, એટલું બધું ને આમ ગામડા.
નાનો જિલ્લો છે, એરિયા વાઇઝ નાનું છે એમ, નામે નાનું.
અને પાછું આમ હવા સૌથી શુદ્ધ હવા અમરેલીની કહેવાય હો ભાઈ, એ ખાસ જાણી લેજો.
હા, આ બહુ હવામાં પેલા નંબરે આવે gujaratમાં.
હા, હવામાન માટે તમારે સારી શુદ્ધ હવા જોતી હોય ને તો અમરેલીમાં આવવું પડે.
હા, બધું બધું અનુકૂળ વાતાવરણ અમરેલીમાં મળે.
એટલે આવું બધા. હા, અને એવું છે અહીંયા ઉદ્યોગો ઓછા, ખેતી વધારે, એટલે ખેતી લાયક જમીન હોય ત્યાં શું છે લીલોતરી વધારે હોય એટલે.
હા, મારું કાઠિયાવાડ હોય, કાઠિયાવાડ.
હા, અને અમે જો હમણાં સરસ મજાના લાલો મૂવીના સોંગ સાંભળતા સાંભળતા આવતા હોય, બહુ મજા આવે ભાઈ.
હા, અને લાલો મૂવી ન જોયું હોય તો જોઈ આવજો, ઘણું શીખવાનું છે એમાં.
અને જુનાગઢ, હા, અને જુનાગઢમાં જ ઉતર્યું છે પાછું એમ.
હા
શીખવામાં લાયક તો ઘણું છે, બરાબર.
હા, હવે હે ને લાલો મૂવી જોયું ને તો અમને જુનાગઢ જવાનું મન થઈ ગયું, કેમ કે ત્યાંનું ત્યાં
જુના હા, અને ત્યાં જુનાગઢ જાશું ને, જુનાગઢ જાશું ને એટલે ફાઇનલી આપણે જ્યાં શૂટિંગ લીધું છે ને, લાલા મૂવીનું ઉતર્યું છે ને, ત્યાં કોશિશ કરશું એ જગ્યાએ જવાની. એ અમે
મને તો ઓલો સીન બહુ ગમે છે, પાછળ ગિરનાર દેખાય છે ને હું હા
ગિરનાર, હા હા, અને આગળ કૃષ્ણ ભગવાન આમ આમ સૂતા હોય, એનું એનો ચહેરાનો મુજબ જ ગિરનાર પર્વતની આકૃતિ.
હા, ઈ સીન મને બહુ જ ગમ્યો, બહુ મસ્ત.
ન્યાય લઈ જશે હાલો તને બસ.
અને એના સોંગ ને બધું એટલું મસ્ત છે, બહુ સરસ.
પણ જે જે રીતે એ સીન લીધો છે ને મૂવીમાં, એ રીતે તમારો સીન લેવડાવી દઈશ.
અને વાહ ભાઈ વાહ.
અને જ્યાં જે ઘરે શૂટિંગ લીધું છે ને લાલો મૂવીનું, ન્યાય આપણે જાશું, ન્યાય તમારું શૂટિંગ લેશું આપણે. એટલે હવે જલ્દી જુનાગઢ વાસીઓ તૈયાર થઈ જાઓ, અમે આવીએ છીએ ત્યાં.
જુનાગઢ, જુનાગઢમાં ઘણી વાર ગયા કા, અને બધું આખું આપણે જુનાગઢ એક્સપ્લોર કર્યું છે.
ઉપરકોટમાં, ઉપરકોટે આ વખતે જવું છે, કેમ કે ભલે એક દિવસ રોકાવું પડે ને તો રોકાશું, પણ ઉપરકોટે જવું છે.
હા,
અને ઉપરકોટના જે આપણે સિરીઝ બનાવી છે, અને ત્યારે આપણે જે રિનોવેશનનું કાર્ય થાય છે ને માટેની જે કંપની છે Savani Heritage Private Conservation Limited કરીને, એના મેનેજર છે ને gujaratના આપણે જે જુનાગઢમાં છે રાજેશભાઈ તોતલાણી, એમની મુલાકાત હજી બાકી રહી ગઈ છે.
જુનાગઢની આપણે આખી સિરીઝ બનાવી છે, બહુ સરસ, બહુ સરસ વિડીયો બધા છે, જોવા જજો. હા,
એના ઘણીવાર મેસેજ આવે છે, એટલે આ વખતે ઉપરકોટ જાય ને ત્યારે એમની હારે મળવું છે. જો શક્ય છે એની હશે તો મળશું અને ત્યારે એની સાથે જ આપણે ઉપરકોટ પણ એક્સપ્લોર કરશું, આવી અમારી ઈચ્છા છે. બાકી તમે હવે રાહ જુઓ જલ્દી જુનાગઢના બ્લોગની, બરાબર? અને એવો જબરદસ્ત આવશે એમ. સાડા દસ વાગ્યા, એ મેડમ થઈ ગયા ભૂખા.
ખાધું જ નથી કઈ, ભૂખ્યા થઈ જ જાય ને. નાસ્તો જ નથી કર્યો.
હા, સવારમાં નાસ્તો નથી કર્યો ભાઈ. હા, એ વાત સાચી છે. મેં તો તોય ચા નાસ્તો કર્યો હતો, એમણે તો ચા નાસ્તો નથી કર્યો, ખાલી ચા પીધી હશે ને.
બહુ જાડી થઈ જાવ છું ને એટલે ચા નાસ્તો નથી કરતો. સવાર નાસ્તો જ નથી કરતો.
હા, સવારમાં બ્રેકફાસ્ટ ભાઈ સ્કીપ કરી દે છે. અને વિહાન, તે શું લીધું બેટા?
બોલો બોલું
હે,
બોલું તું વેફર
વેફર. હા, એ વિહાને લીધી છે ટમેટાની વેફર અને સેવ મમરા, કેમ કે એમને મોસ્ટ ઓફ સેવ મમરા જ ભાવે, મોળા તીખાઈ થઈ.
ને મેં સેવ મમરા અને ઈ મોડા જ તે. મને વેફર ઓછી ભાવે, મને બધાથી વધારે ભાવે ને તો સેવ મમરા.
અત્યારે ઊભા છીએ અમે સાવરકુંડલા બાયપાસ રોડ ઉપર, અને અહીંયા અમે શા માટે ઊભા છીએ? ઓ જુઓ ભાઈ, હખણા રેજો આ એમ ભાઈ આને માટે છે. જુઓ,
મારીમાં
જામફળ લીધા છે અમે, અને સાવરકુંડલાના જામફળ વખણાય એવું કે છે બધા, બરાબર? બધા એવું કે છે ભાઈ, આપણને ખબર નથી કે વખણાય એમ. હવે આ દેશી જામફળ છે ને એટલે અમે લીધા છે. બાકી તો અત્યારે શું છે, પેલા આવે છે ને મોટા મોટા જામફળ આવે, પણ એ દૂધી જેવા લાગે ખાવામાં.
હા, દૂધ જ લાગે.
દૂધી બે
એટલે આ અત્યારે હવે લીધા છે અમે જામફળ. જુઓ, ગુલાબી ગુલાબી છે ને, મસ્ત
ઓ
મસ્ત સરસ.
બી
દેશી છે. અને હાલો હવે જામફળ ખાતા ખાતા આગળ પ્રસ્થાન કરીએ.
એલ બોલો.
મહુવા જેતપુર રોડ બને છે ને, એટલે આ રીતે છે ને અત્યારે કામ ચાલુ જ છે. અને અહીંયા તો હજી પેચા સારો છે થોડોક, આગળ અમુક અમુક જગ્યાએ તો વધારે ખરાબ આવે છે. એટલે સાવરકુંડલાથી મહુવા પહોંચવામાં ઘણો સમય વયો જાય.
હા, થાક લાગી જશે લગભગ. આ હવે હજુ વરસ દોઢ વરસ તો નીકળી જશે આમાં.
હા, કામ છે ને ધીમી ગતિએ ચાલુ છે, એને હિસાબે
વરસ દોઢ વર્ષથી તો કામ ચાલુ છે ને, હજી વરસ દોઢ વરસ નીકળી જશે. બધા પુલિયા ઊંચા લે છે અને હા, એટલે વધારે સમય લાગે.
હમ એમ સમય લાગી જશે. અને થોડો થોડો પેચ સારો આવે, પછી પાછું જુઓ આગળ, જુઓ અત્યારે જુઓ તમે,
વચ્ચે બહુ જ ખરાબ,
જો અહીંથી આગળ પાછું ખરાબ શરૂ થઈ ગયું.
થાકી જાય મહુવા પહોંચીએ ને ત્યાં તો.
આવી રીતે તમે સ્પીડ મેન્ટેન ન કરી શકીએ ટૂંકમાં.
હા,
થોડીક સ્પીડ હજી તમે પાંચમા ગેરમાં ગાડી ચલાવતા હો તે પાછો બીજો અને ત્રીજો ગેર લેવો પડે છે.
બહુ રસ્તો ખરાબ છે, બહુ જ.
મહુવાનું પ્રવેશ દ્વાર એટલે કે નેહવડ.
નેસવડ,
નેહવડ, આપણી દેશી કાઠિયાવાડી ભાષામાં નેહવડ.
નેહવડ ચોકડી,
નેહવડ ચોકડી આવી ગઈ છે અને સામે છે મહુવાનો પ્રવેશ દ્વારનો ગેટ. જો અહીંયા, હા હા, અહીંયા દ્વારકાધીશ તો હોય જ હો ભાઈ.
દ્વારકાનાથ દ્વાર.
હા, એમ અત્ર તત્ર સર્વત્ર.
તારી કાનો હાથ મારો રાજાનો છો છે.
એ વાહ વાહ. અને અહીંયા જો સીધા જાય તો મહુવા શહેર સાઈડ, અને આપણે જવાનું છે ડાબી સાઈડ, કેમ કે આપણે જવાનું છે ભાદરોડ. પેલા માતાજીના મઢે જવાનું છે દર્શન કરવા અને પછી આપણે આવવાનું છે મહુવા. અને મહુવામાં બિન બાદલ બરસાત છે, કેમ કે અહીંયા પાણી ભરેલું છે અને આવું તો રહે જ છે ભાઈ મહુવાની અંદર.
અમારું ભાદરોડ આવી ગયું. અને આ જો અમારા ભાઈઓના ઘર, આ જો અમારી દીકરીઓ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ છે ને મારા જેઠાણી બા છે, દુકાને બેઠા છો, આ બધું સંભાળે ઈ.
આ બધા છે ને જો આ આંટી નાના નાના હતા ભાઈ,
હા, એ તો કહું.
મોટા થઈ ગયા બધા.
મોટા થઈ ગયા ને ખૂબ આભાર થઈ ગયો
હા,
હા, દ્વારકાધીશની માતાજીની કૃપા.
તમારે બધાયનો અને માતાજીનો
હા,
અને આપણા ગઢડાના પેલા પ્રતાપ હાસા.
આ જો, હા કોણ આ દીકરીઓ આવી ગયું. સારું છે ને બટા? કેમ છે? સારું સારું.
હવે આવી ગયા છે આપણે મઢ ઉપર. જય માતાજી, જય મારી માવડી. અમારે મઢ છે આ માતાજીનો. જય માતાજી. હાલો વ્યાન, દર્શન કરી લ્યો બેટા, માતાજીના દર્શન કરી લ્યો. બોલો જય માતાજી કયો.
દિવેલ લઈ મૂકી દેજો, ઓલામ થોડુંક દિવેલ પૂરી દેજો,
હા હા, એ જ કરું છું.
બસ થોડુંક પૂરી દો એમાં, બસ ડબલું મૂકી દો. દાદાએ સરસ ઘર બનાવી નાખ્યું છે. કાં વિહાન? જો કેવડું મોટું ઘર બનાવ્યું. હજી આ છે ને, હજી તો આમાં ઘણો ખર્ચો કરવાનો બાકી હજી દાદાને.
હજી બધું અડધું કામ છે, બાકી છે.
હા
તો મારા ભાઈને એ પછી મારા કાકીને મજા નહોતી તે એ ઘરે વી ગયા.
હા, એ ધીમે ધીમે થયા રાખે બધું. બહુ સરસ લ્યો, બહુ મસ્ત બનાવી નાખ્યું, સરસ મજાનું હોલય મોટો બનાવ્યો હો, બહુ સરસ.
હોલ હા હા, બહુ મોટો બન્યો.
હા, બહુ સરસ લ્યો. દેરાણી જેઠાણી બે સોફે બેસી ગયા છે ને, એ છોકરીઓએ ચા બનાવી અને અમે બે દેરાણી જેઠાણી પીએ છીએ. તમે પણ ચાલો ચા પીવા બધા.
કાઠિયાવાડી છે એમ.
કાઠિયાવાડી ચા. અને ગામડામાં તો ભાઈ મોજે મોજે જ હોય. અમારું ભાદરોડ ગામ હો, અમારું જૂનું ગામ. આવજો છોકરીઓ, રોકાવા આવજો હો ને.
આજો હા.
તમે આવજો રોકાવા.
સાચું હો, ફાઇનલ. ખોટું ખોટું હા હા નથી કરવાનું. કાકી વાટ જોશે હવે હો.
નહીં નહીં, આવશું
એ હાલો,
હાલ આવજો.
આવશું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બાપા આવી ગયા લાગે.
જો અમારા જેઠ બાપા આવી ગયા ગાડી લઈને.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ, કેમ છો? મજામાં? ટાટા. આવું તારે? આવું દીકા? હે, આમ જોઈ, હામું જોઈ રહી. આવું તારે? હે, હાલો હાલો.
હા કે હા.
એ મીવડા, આ જો ક્યારનો રાહ જોતો તારી. જો હું છે ઘોરી બેન, હોરી બેન નાઈટ ડ્રેસમાં લઈ લીધી ને પણ.
કેમ છે?
મજામાં હો. નાઈટ ડ્રેસમાં ઈ કે મને તમારે ફઈ કહેવાય નહીં કે vlog ચાલુ છે એમ. જય શ્રી કૃષ્ણ. લ્યો પગે લાગુ.
રવાલી હો.
વાલી છે ને વાલી. આ જો મારા ભાઈ બે ગયા.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
હા, એકદમ સારું.
કેમ છો દાદા?
તમારે કેમ છે?
A few moments later.
ધ્રુવીબેન આઈ ધ્રુવલી રિહાઈ ગઈ છે. હું થોડુંક રોકાણી ને એટલે હવે રોકાશ વધારે હો.
રોકાઈ જાવ ને.
હમણાં આવીશ ને ત્યારે બસ બીજી વાર રાત રોકાશ, રાત. છોકરીઓ જો હવે તું આવજે.
સારું, આવજો.
હા,
પાછા ટાઈમ લઈ, બરોબર? રોકાઈ જાવ તો સારું.
મહુવામાં આવીએ ને એટલે આ જો જૂનું જૂનું બધું જોવા મળે. આ શું કોલેજ?
એ કોલેજ છે, કોલેજ. હા, એ કોલેજ છે.
વાહ ભાઈ વાહ.
અને અહીંયા જે છે ને આ સ્લમ વિસ્તાર છે. અહીંયા મતલબમાં મહુવા પૂરું થઈ જતું. આ કોલેજ આવતી ને ત્યાં મહુવા એન્ડ થઈ જતું.
હા,
પછી આગળ કોઈ વિસ્તાર હતો જ નહીં મહુવાની અંદર, રેસિડેન્શિયલ નહોતું આગળ એમ.
હમ હમ
અને આ સ્લમ વિસ્તાર છે.
સ્લમ આવ્યો. વાહ ભાઈ વાહ.
જો આ આપણે પેલા સ્લમમાં જ રહેતા, એ મહુવા રહેતા ને ત્યારે.
હા,
જો એ સ્લમ એ કયો છે ને એ બતાવું હમણાં તને. થોડુંક ઝૂમ કરવું પડશે હો એના માટે.
દુધિયા બારી વાળો જેટલી વાર નીકળી ને એટલી વાર મને બતાવે છે.
અને જો અહીંયા અહીંયા આ જે છે ને, આ જે છે ને બાવળિયા હનુમાનજી મંદિર છે. અહીંયા બહુ બહુ મજા આવતી અહીંયા દર્શન કરવાની. અને અહીંયા જો વચ્ચે અમે ક્રિકેટ રમતા, આ છોકરા બધા.
અહીંયા જો ઓલી વચ્ચેની રહી દુધિયા બારી ને.
હા, દુધિયાબારી ઉપર ત્રીજા માળે ઝૂમ કરે.
આ જો આ જો આમ
હા હા, એ ફ્લેટ આપણો હતો.
મને યાદ રહી ગયું છે ઈ.
અને અહીંયા છે ને અમે ક્રિકેટ રમતા હતા, આ છોકરા છે ને બધા.
હા, જો અત્યારે છોકરા રમે જ છે. ત્યારે તો આ બધું ચોખ્ખું રાખતા હશે ને,
હા, અને દરેક સ્લમની વચ્ચે જો એટલે એટલે જગ્યા છે, એટલે બધાને હવા ઉજાસનું રમવાનું બધાને બહુ
એટલે મજા આવે હો. અત્યારે હજી આ પાકું ને બધું થઈ જાય ને તો તો અહીંયા તો બહુ હવા ઉજાસ બહુ મસ્ત રહે.
બહુ ભાઈ મજા આવતી રમવાની, બહુ મજા આવતી ત્યારે નાનપણમાં.
હમ
અને અહીંયા છે ને આ બાજુ ધોબીની દુકાન હતી, ત્યાં કપડાં છે ને ઇસ્ત્રી માટે આપવા આવતા. અને આ બધી નાનપણની યાદ છે બધી.
આ રસ્તેથી જ ચલાવે હો મને ગમે ત્યારે. અત્યારે અમે ગયા હતા મારા જેઠની ઘરે અને હવે અમે નીકળી જવાના છીએ ઘરે જવા, બરાબર?
હા, અને
કે હવે બીજું કઈ જવાનું ગામમાં?
આ ગામમાં પેલો આપણે વિહાન માટે ઓલા બુસ્ટના પાઉચ લેવાના છે ને, કેમ કે બુસ્ટ જે છે ને એ મહુવામાં ફેમસ છે, બાકી બધે બોર્નવિટા, હોર્લિક્સ એ બધું આવે.
બુસ્ટના પેક. હા
અને જો આ અહીંયા જે છે ને, અહીંયા આ અત્યારે રસ્તો જે છે ને એની બાજુમાં જ તે પાટા હતા, એટલે રેલવેના પાટા હતા.
હા હા હા
ત્યારે ઢાળ હતો, અત્યારે તો લેવલમાં થઈ ગયું છે બધું. અને અહીંયા છે ને આ જે આ ભાઈ બેઠા ને ગાડી ઉપરના કાકા જો આ બાજુ ઊભા, અહીંયા સળંગ દુકાન બધી હતી.
હા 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 એટલે કેબિન કે દુકાન?
અને ત્યાં આ કેબિન કેબિન અહીંયા બધા કેબિન હતા.
હમ
અને આ રસ્તેથી આપણે ઘરે જતા જો અહીંયાથી.
અહીંથી આ પાછળ આ દૂધિયા બારી.
હા, પાછળ આ પેલું છે બરાબર. એટલે ત્યારે છે ને એ સિંધીની દુકાન હતી અહીંયા કેબિન, ત્યાં અમે છે ને ભૂંગળા લેવા માટે આવતા.
હા
પછી પેલી આપણે લીંબુ પીપર આવતી, લીંબુ આકારની આમ અડધા બે આપણે ચીર કરી હોય ને એવી, એટલે એ પણ ખાવા માટે આવતા.
હા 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 હા
સિંધી હતી દુકાન, સિંધી લોકોની હતી. બહુ મજા આવતું એ સમયે. અને મોટા ભાઈ છે ને મારી, હું અહીંયા આવ્યો હોય ને વેકેશનમાં, એટલે મારી માટે ભાડે, હા ભાડે સાયકલ લઈ આવતા.
એટલે ભાઈ અહીંયા ભણતા હતા, મોટા દાદા ઘરે રહેતા હતા.
હું ત્યારે ત્યારે સાયકલ ભાડે મળતી, પચાસ પૈસામાં એક કલાક, રૂપિયામાં બે કલાક, એવી રીતે. અહીંયા છે ને જો રાઈટ આ જગ્યાએ ઢાળ હતો, આ પાટાનો મેં કીધું ને પાટા હતા એનો ઢાળ હતો, એટલે અહીંયા સુધી ભાઈ મને ઢાળે ચડાવી દેતા સાયકલમાં, પછી મને બેસાડી દેતા સાયકલ ઉપર.
હવે એવા પાછા. હમ હા,
એટલે હું ઢાળમાંથી આમ, હા ઢાળમાંથી ઉતરતા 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 છેક અહીંયા બગીચાના ગેટ સુધી એમને પેન્ડલ માર્યા વગર ન પહોંચી જતો એમ.
હાથે હાથે ઢાળ ઉતરી જાય.
આ ગાંધીબાગ છે જો, આ ગાંધીબાગના બે, મતલબ કિસાન પાર્ક લખ્યું પણ આપણે ગાંધીબાગ કહેવાય છે.
હમ ગેટ છે. હા,
અને આ બે દરવાજા છે, આ એક સાઈડ નો મેન દરવાજો જે, હા મેન દરવાજો આગળ છે.
આ પાછળ વાળો છે બાગ છે, ગાંધી બાગ આવ્યો રાઈટ.
અને હા એનો આ આપણે એક ગેટ બતાવ્યો ને, બીજો ગેટ મેન ગેટ.
હમ
અહીંયા નાસ્તા પાણીની ઘણી દુકાનો છે આ બાજુ બધી.
નાસ્તાનું તો અઢળક હો ભાઈ, મહુવામાં ટોટલ વસ્તુ મળે.
ઓર્ડર મહુવામાં જો ભાઈ ખાવાના શોખીન હોય ને એની માટે મહુવા છે ને સ્વર્ગ સમાન છે, કેમ કે અહીંયા બધી વસ્તુ મળે.
હા, મિની કાશ્મીર, મિની સ્વર્ગ.
હા મિની કાશ્મીર, હા મિની કાશ્મીરનું બિરુદ મળેલું, સૌરાષ્ટ્રનું કાશ્મીર કહેવાય મહુવા.
અને હમણાં વરસાદ હતો અત્યારે મહુવામાં બહુ પડ્યો હતો વરસાદ.
અને આ જે છે ને મહુવાનો હાર્ટ સમાન રસ્તો છે, એટલે કે કહેવાય ને હૃદય, મહુવાનું હૃદય છે આ ગાંધીબાગ રોડ.
હા, હદય હદય
થઈ ગઈ ખરીદી?
ખરીદી થઈ ગઈ અને બુસ્ટ તો પીવું જ પડે દોસ્તી સોડાનું.
આ જો અહીંયા છે ને આ દોસ્તી છે ને એ મહુવામાં ફેમસ છે, વર્ષો જૂનું નામ છે દોસ્તી. અને શું ખરીદી કરી તમે?
ખરીદી તો જોરદાર કરી છે બેંગલ્સ
હા, ક્યાંથી લીધા?
પાંદડીમાંથી.
પાંદડી.
બહુ સરસ અહીંયા છે. હું જ્યારે આવું ને મહુવા ત્યારે અહીંથી ખરીદી કરીને જાઉં.
હમ
હજી મારે કેટલું લેવું હતું પણ તમારે થતું હતું મોડું.
હા, મારે હજી કામ છે ભાઈ રસ્તામાં. જો સરસ, ખૂબ સરસ, વાહ.
આ તો સોનાનું છે.
હા બોલો.
દ્રાક્ષ રહી ગઈ.
આ દ્રાક્ષ પછી અત્યારે નહીં હો, શરદી છે હવે.
આ રોહિતે મને સોનાનું કરાવી દીધું.
<laughs> ચાલો મોડું થાય, ચલો.
ક્યાં ચલાવી તમે ગાડી?
ઉમણિયા વદર વાળા રસ્તા ઉપર.
ઉમણિયા વધારે થઈને ચાલવાનું છે.
એમાં એમાં એના બે રીઝન છે. પહેલું રીઝન તો એવું છે કે વીજપડી વાળો રસ્તો ખરાબ છે, આ પહેલું રીઝન.
હા
અને બીજું રીઝન, મેન જે રીઝન છે એ વચ્ચે મારે એક ડીલર ફોર્મ ભરવાનું છે એટલા માટે, કેમ કે અહીંથી હા થઈને આપણે જેસર રોડ ઉપર ચડી જશું, પછી જેસર થઈને જવાનું રહેશે આપણે.
ઠીક, તમારું કામ થઈ જાય ને
એટલે જેસર પછી ત્યાંથી વંડા ને પછી ત્યાંથી આગળ આગળના જે રસ્તા આવે, એટલે લગભગ આપણે લાઠી નીકળશું.
એટલે વંડામાં ફોર્મ ભરવાનું, ડીલર ફોર્મ કે ક્યાં?
હા, વંડામાં જો પ્રોપર.
ઠીક, વંડા મારા ભાઈનું સાસરું છે ભરતભાઈ.
હા, ભરતભાઈ કા સસુરાલ હે ભાઈ. ત્યાં જ જવાનું છે આપણે વંડા, અને ત્યાં આપણે પ્રકાશ કુમારનો બાજુમાં જ જવાનું છે. પ્રકાશ કુમાર હજી ત્યાં જ રહી છે,
હા ઓ
એટલે એને તે ક્યાંય ફોન કર્યો નથી કે અમે આવીએ છીએ એમ. ડાયરેક્ટ જઈને હોય ને તો સરપ્રાઈઝ આપવાનું, ન હોય ને તો નીકળી જવાનું.
ત્યાં સુધી ગયા હોય જાવું તો પડે ને, એમને થોડું નીકળે જવાય.
હા હા, ના તો મજાક કરું છું ભાઈ, ત્યાં એની બાજુમાં જ જવાનું છે.
હા, પાંચ દસ મિનિટ જે આપણે ટાઈમ ફાળવી શકીએ એમ, એનો કેટલો આગ્રહ હોય બધાયનો.
હમ પ્રકાશ કુમાર પ્રકાશ કુમાર નો મીઠો માવો ખાવાનો છે, કેમ કે આપણા વ્યસન તો છે નહીં કઈ.
કેમ એને ગલો હે?
હા, પાનની દુકાન છે.
એ આવા અંધારામાં સાવજ મળી ગયા હોય તો, એ તો કહું સાવજ નો એરિયો છે, નહીં મળી ગયા હોય તો સિંહ જોવા મળી જાય.
સાવજ નો જ એરિયો છે.
વાહ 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 વાહ.
જેસર નો એરિયો જે છે ને, હજી આગળ તો ઓલો હિલ વાળો જે નજારો આવશે ને, એ તો ગજબ નજારો આવશે.
અને હા, આ બધા અહીંયા છે ને આ સાવરકુંડલાના આજુબાજુમાં બધે છે ને સિંહ બધે આંટા મારતા હોય. અને અત્યારે સંધ્યાનો સમય છે, અત્યારે બહુ બહાર નીકળ્યા હોય કા.
હા, અને જેસર જે, હા, જેસર ને પાલીતાણા, આ શેત્રુંજી પટ્ટો જે છે ને એ બધો તે ક્રાકજ ને એ બધો છે ને લીલિયા સાઈડ, એ બધો સિંહનો વિસ્તાર, અને આ જેસર એ સિંહનો વિસ્તાર છે.
હવે અત્યારે અમે દેખાશું નહીં. હા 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 હા, ભાઈ છે સર.
એટલે જો આજે આપણા ભાગ્યમાં હશે તો આપણે સિંહ દર્શન પણ થઈ જશે.
તો કેવું સારું. મેં તો જોયો જ નથી સિંહ. એટલે આમ જોયો છે પણ પેલા ઓલામાં એ આમ આમ રખડતો સિંહ નથી જોયો.
આમ ખુલ્લામાં નહીં એમ, પ્રાણી સંગ્રહાલયમાં ને એમાં જોયા હોય,
પ્રાણી સંગ્રહાલયમાં નહીં, આમ જ જોયો ઓલા દેવળિયા પાર્કમાં.
દેવળિયા પાર્કમાં. હા
હા, દેવળિયા પાર્કમાં ને એમ જોયા છે. અમે જોવા તો કેટલી વખત ગયા રિસોર્ટમાં, એ માટે થઈને તો અમે ગીરની હોટલ ઓલા રિસોર્ટમાં બધે રોકાણા, પણ અમારા ભાગમાં નથી જોયો.
હા, ત્યારે નથી.
તો હવે જો મળી જાય તો.
હવે મળશે મળશે, આજે લગભગ તો મળશે તમ તારે.
અચાનક જ મને યાદ આવી ગયું, મેં કીધું આ સિંહનો જ એરિયો છે હો.
હા હા,
અમે પહોંચી ગયા છીએ વંડા અને સાહેબે તો એનું કામ કરી લીધું. અને આ અમારા અમારા કુમાર છે, પ્રકાશ કુમાર.
મારું કામ થઈ ગયું અને પ્રકાશ કુમાર મળી ગયા. હા,
અને જો વંડામાં આવીએ અને અહીંથી નો મળ્યા વગરના જઈએ તો પછી પાછા ધોખો કરે, પછી ફોન કરીને પાછા કે કે તમે અહીંયા આવીને વયા ગયા એમ.
એ તો મેં
એ તો તમારા રાજેશભાઈ ને કહેવાનું હોય ને.
ના એને કીધું તું કે વંડા જાય છે ને એટલે ત્યાં તો જવાનું જ છે.
હા, અને રોહિતે મને કીધું તું આટલામાં જ છે ઈ કે ગલ્લો, પણ મને ઈ નહોતી ખબર કે અહીંયા ગીત જૂના વગાડતા હતા સરસ મજાને. હું ગાડી બેઠી બેઠી સાંભળતી હતી, મને ઈ નહોતી ખબર કે આ છે.
કિશોર કિશોર કુમાર ના આશિક છે.
હા હા ભાઈ, હા.
હા ભાઈ, વાગી ગયા છે દસ અને અમે હવે વંડાની બહાર નીકળીએ છીએ, કેમ કે અહીંયા પ્રકાશ કુમારને ત્યાં જમવાનું હવે ભાઈ એમનું હતું ભાઈ એટલો ભાવ.
કેટલા વાગ્યા છે? હા, અને અમારી ગાડીમાં પંચર પડ્યું હતું.
હા, એમાં એવું થયું એવું બરાબર, એમને ત્યાં પહોંચ્યા અને ગાડીમાં પંચર, એટલે ના છૂટકે પંચર કરતા હતા, આટલો આટલો સમય રોકાવવું પડ્યું અને થઈ ગયો સમય.
બરાબર. હા, અને અમે ત્યાં રોકાવાના તો હતા જ, તે એના ઘરે જવાના હતા, પણ જમવા નહોતા રોકાવાના.
હા, હવે જમવાય રોકાવવું પડ્યું, પછી એનો ભાવ એટલો હતો અને કે જમવા વગર જવાનું નથી.
જમ એટલે
અને હવે દસ વાગી ગયા છે ને હવે આપણે જે વિસ્તારમાં ફરીથી પાછા આગળ જઈએ છીએ ને એ પૂરેપૂરો સિંહનો વિસ્તાર છે.
હા, આઠ નવ નું ટોળું રખડે છે એમ કે છે.
અને હા, એ પ્રકાશ કુમાર એ જ કહેતા હતા કે કાલે જ કઈ નજીકમાં જ આઠ થી નવ સિંહનો ટોળું છે, એ કે જો તમારા કિસ્મતને ભાગ્ય હશે તો તમને જોવા મળી જશે. એટલે આપણે હવે એવી પ્રાર્થના સાથે જ આગળ વધીએ છીએ કે ભાઈ ક્યાંક આપણને સિંહ દર્શન થઈ જાય. આ એક રોમાંચ છે ને એમ, અત્યારે જો મોડું થયું તો એ કંઈક એની પાછળ કારણ હશે ને એમ.
બરાબર જ છે. હા,
એટલે કંઈક જો સિંહ દેખાઈ જાય છે તો આપણે છે ને આ રૂટનો ધક્કો વસૂલ થઈ જાય. અને હજી જો આ ગામડામાંથી બહાર નથી નીકળી કે પૂરેપૂરા વંડામાંથી હજી બહાર નથી નીકળ્યા.
વંડા મોટું છે હો.
મોટું ગામ છે
અને બેન ને ઈ રે છે, આ કેટલો મસ્ત એરિયો છે.
મસ્ત એરિયો, ઘરે કેટલું સરસ છે.
હા, ઘરે તે ઘરે તો મેં ત્યાં લીધો vlog અને ઘરે પછી હું રસોઈ ને બે બેન રસોઈ કરવા રહ્યો ને તે ભૂલી ગઈ vlog લેવાનું.
અને જો અત્યારે અને બાજરાના રોટલા ને રીંગણાનું શાક ને ભાજી ને ભાખરી, છાશ, દૂધ, ખીચડી ને અથાણા, ઓલા આપણે હું કે પેલું કાચરી, મને તો મોજ આવી ગઈ ભાઈ.
ભાખરી, ખીચડી, કાચરી.
એટલે આ બધું છે ને ભાઈ ગામડામાં વધારે જોવા મળે હો. એટલે ગામડું એ ગામડું છે. હવે ક્યાંક સિંહ દેખાઈ જાય મોજ પડી જાય, મોજ, સોનામાં સુગંધ ભળી જાય.
તો મોજ પડી જાય. સિંહ સિંહ કરીને આ બાજુ રસ્તેથી આયેલા અને વગાડા કેટલા અગિયાર, અને સિંહ તો જોવા મળ્યો નહીં. આ જો છુક છુક ગાડીના પાટે લઈ આવ્યા છે,
મેં એને એ જ કીધું.
રાહે ઉપર છે.
હા એમ મેં કીધું સિંહ ન જોયો તો કાંઈ નહીં બટા, સુખ સુખ ગાડી જોઈ લે. આવ્યા છીએ તો કંઈક તો જોતા જાય.
પારે કરી અમારા નસીબ એવા છે ને, લોકેશન આ બાજુનું હતું સિંહનું.
કેવા રસ્તાથી અમે નીકળ્યા, એકદમ અંદર ગામડાના રસ્તાથી નીકળ્યા, પણ ક્યાંય સિંહભાઈ જોવા ન મળ્યા. તો પછી મેં એને કીધું તું ગભરામાં, આપણા રસ્તે આવ્યા છીએ તો સુખ સુખ ગાડી જોઈ લે.
લીલિયા પોગવા આવ્યો આવે.
હવે સુખ સુખ ગાડી જો ધીમે ધીમે આવે છે અને એ હમણાં આવે એટલે તમે બધા જોવો વારવાર. લો જોઈ લો છુક છુક ગાડી બધા જોઈ લ્યો, પછી કહેતા નહીં કે અમને કીધું નથી. ભાઈ કંઈક તો ફાયદો થયો ને ભાઈ.
આનો ને બા બે સુઈ ગયા છે.
વાગી ગયા છે પોણા બાર, થાકી ગયા છે પૂરે પૂરા.
બાર વાગી ગયા,
હવે
થાકી ગયા છે ને વિહાને તો ઊંઘ કરી લીધી. સવારે પછી એને સ્કૂલે જવાનું છે ને હારું જ થયું, સુઈ ગયો.
એ તો હજી સૂતો જ છે. હવે એ તો સવારે જ ઊભો સવારે જ ઊભો થશે.
અને હવે આ સાથે જ આજનો બ્લોગ અહીં એન્ડ કરીએ છીએ. નવા વિડીયોમાં ફરી મળશું, ત્યાં સુધી જય દ્વારકાધીશ.
એટલે લાઈટ બંધ થઈ ગઈ. હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.